નમસ્કાર ખેડૂત મિત્રો, krushi info YouTube ચેનલમાં હું AnkitThummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે છે એક પ્રગતિશીલ ખેડૂત છે, જેણે અત્યારે જે છે એ તેના ઘેરે આપણે સિંગનું તેલ કાઢવાનું જે છે એ ઘાણ એને ચાલુ કરેલ છે. તો ખેડૂત, તમારું નામ અને ત્યાં પૂરું સરનામું મારા દર્શક મિત્રોને આપો.
મારું નામ છે નરેશભાઈ વલ્લભભાઈ ડાવરિયા, ગામ હરિપુરા, તાલુકો જિલ્લો અમરેલી.
હા, અને તમારા મોબાઈલ નંબર અમારા દર્શક મિત્રોને આપો.
99093 98401.
99093 98401. આ જે છે એ આ નરેશભાઈ ડાવરિયાના મોબાઈલ નંબર છે મિત્રો. તો નરેશભાઈ, આજે ઘાણ જે છે એ અહીંયા તમારે કેટલા ટાઈમથી તમે ચાલુ કરેલો છે?
એક મહિનો તો 30 દિવસ જેવું.
30 દિવસ થયા. હજી નરેશભાઈ જે છે એ અહીંયા ઘાણ, આ જે સિંગનો ઘાણ જે છે એ અહીંયા એને ચાલુ કરેલ છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે આ ઘાણ જે છે એ આ રીતનો છે. તો નરેશભાઈ, આમાં તમે અત્યારે સિંગનું તમે તેલ કાઢો તો અહીં તમે સિંગ કાંઈ નાખો કે એ કોઈ હોલસેલ
ઓર્ડર પ્રમાણે છે ને હોલસેલ વાળા લઈ જાય અમારે.
હોલસેલ વાળા આવે છે? હા, તો આમાં દર્શક મિત્રોને તમે આ જે સિંગની જે પ્રોસેસ છે જે તેલ કાઢવાની એ તમે બતાવો તમે.
હા, હવે એવું છે, આ 15 કિલો પેલા ધાણા આ છે, હવે અંદર આપણે ઓફરમાં નાખીએ.
હા, 15 કિલો છે. આ જે દાણા છે મિત્રો,
પાણી લઈ જાય. ઘડીક બંધ કરો,
નરેશભાઈ જે છે એ આમાં દાણા જે છે એ અહીંયા ઉમેરી દીધા છે. હવે નરેશભાઈ જે છે એ અહીંયા પહેલાં એને તેલ અહીંયા નીકાળેલું છે આમાંથી. તો આ તેલ છે તમે જોઈ શકો છો.
નરેશભાઈ, આમાં જે છે એ આ તમે આમાં શું નાખો છો?
પાણી નાખું છું.
તો આ પાણી તમે આમાં અંદર તમારે કેમ અહીંયા તમારે નાખવાનું હોય?
જે મોટા મિલમાં હીટથી થાય અને આને ઠંડુ ગરમ કરવા માટે આને પાણી નાખવું પડે.
ગરમ કરવા માટે.
હા, એટલે તો જ તેલ વસૂટે, તેલ વસૂટે નહીં.
હા હા
એટલે આને 15 કિલોમાં 0.75 લીટર પાણી નાખવું પડે, તીવડો તેલ વસૂટે.
હા, 15 કિલોમાં 0.75 લીટર.
હા,
નરેશભાઈ છે મિત્રો, એ આજે સિંગ આમાં ઉમેરી દીધી છે અને આ 15 કિલો સિંગમાં જે છે એને 0.75 લીટર પાણી જે છે એ ઉમેરે છે.
અને આ તેલ એકદમ ઠંડુ રહે, આ કોઈ ગરમ ન થાય.
હા હા, એવું છે. તો દર્શક મિત્રો, આજે નરેશભાઈ જે છે એ અહીંયા તેલના કેન પણ એને કરેલા છે અને આ બાજુ એને અહીંયા ડબ્બા પણ છે. તો નરેશભાઈ, આ જે કેન છે આમાં તમારે કેટલા લીટર આમાં તમારે તેલ સામે?
5 લીટર, 5 લીટર.
આ 5 લીટરનું આ કેન છે અને આ જે ડબ્બો છે એ
એ 15 લીટર.
હા 15 લીટર. અને એનો ભાવ શું છે આ ડબ્બાનો?
ડબ્બાના 3500 રૂપિયા.
3500 રૂપિયા છે મિત્રો. નરેશભાઈ, આ જે કેન છે આ કેનમાં તમારે કેટલા લીટર આમાં તેલ સામે છે અને એનો ભાવ શું છે એ અમારા દર્શક મિત્રો.
આના 5 લીટર છે અને 1200 રૂપિયા ભાવ.
5 લીટરના 1200 રૂપિયા તમે ભાવ આ જે કેન છે તમે વેચી રહ્યા છો એમ ને?
આ છે ડબ્બા પેકિંગ કરવા માટેનું છે.
હા, ડબ્બા પેકિંગ કરવા માટેનું છે.
ડબ્બા પેકિંગ કરવા માટેનું.
હા, એવું છે.
એક જ મિનિટ બોલતો દાદી, આ રીતનું
આ રીતનું શુદ્ધ તેલ છે એ મિત્રો અહીંયા આવે છે. તમે જોઈ શકો છો કે અહીંથી જે છે એ તેલ આવી રહ્યું છે ઘાણામાંથી.
બધા સ્ટોરેજમાં થઈ જાય.
અને આ જે મોટર અહીંયા અંદર છે તે અહીંયા આ રીતે સિંગનો જે છે એ ભૂકો કરીને આનું તેલ કાઢે છે મિત્રો, એ તમે જોવો છો. અને આ જે નરેશભાઈ જે છે એ અહીંયા અગાઉ એને તેલ અહીંયા કાઢેલું છે મિત્રો, તો તમે જોઈ શકો છો.
અને કાઢ્યા પછી 4 દિવસ સ્ટોરેજ કરવો પડે, એટલે તેલ પાછું હાવ ચોખ્ખું થઈ જાય, ફિલ્ટર થઈ જાય.
હા હા, એવું છે એમ ને. આ જે છે એ અહીંયા તેલ જે છે એણે આ નરેશભાઈ જે છે એ અહીંયા કાઢેલું છે મિત્રો, તમે જોવો છો. આમાં પણ એને તેલ છે.
આ 4 દિવસ સ્ટોરેજ રાખવું પડે, સ્ટોરેજ.
હા, અને આ રીતે જે છે એ તેલ નીકળે છે મિત્રો.
તેલ કાઢવાનું જે છે એ મશીન છે. આ તમે જુઓ છો કે આ રીતે આમાંથી તેલ છે એ અહીંયા સિંગ પીલાય છે અને તેલ અહીંયા નીકળે છે.
લાકડાની ધાણી હવે તેલ.
હા, તો નરેશભાઈ, જે કાંઈ તમે આ તેલના ઘાણા વિશે જે કાંઈ તમે માહિતી આપી અમારા દર્શક મિત્રોને, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હા, તો દર્શક મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન.